Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, એટીજીએલ દ્વારા green hydrogen blending pilot project કયા શહેરથી શરૂ કરવામાં આવી રહ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, અમદાવાદ. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી ગુજરાતમાં કઈ જગ્યાએ ગ્લોબલ ફિશરીઝ કોન્ફરન્સ ઇન્ડિયા બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અમદાવાદ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કયો દેશ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ પંચાણુંમો સભ્ય બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ચીલી. પ્રશ્ન નંબર ચાર, કૃત્રિમ વરસાદનો ઉપયોગ કરીને દિલ્હીના વાયુ પ્રદૂષણની કટોકટીનો સામનો કરવા માટે કઈ ભારતીય તકનીક સંસ્થાએ ઉકેલ વિકસાવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આઈઆઈટી કાનપુર. પ્રશ્ન નંબર પાંચ, કયા મંત્રાલયે જળ દિવાળી મહિલાઓ માટે પાણી મહિલાઓ માટે પાણી માટે અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આવાસ અને શહેરી બાબતો. પ્રશ્ન નંબર છ, તાજેતરમાં કયા દેશમાં વિશ્વની સૌથી ઊંચી પરમાણુ સંશોધન રિએક્ટરની સ્થાપના કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બોલિવિયા. પ્રશ્ન નંબર સાત, યુરોપિયન યુનિયનની કોપરનિકસ ક્લાઇમેટ ચેન્જ સર્વિસ જાહેરાત કરી કે નીચેનામાંથી કયું વર્ષ સૌથી ગરમ ગ્રહનો સૌથી ગરમ વર્ષ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બે હજાર ત્રેવીસ. પ્રશ્ન નંબર આઠ, કેટલા ભારતીય શહેર આંતરરાષ્ટ્રીય વેટલેન્ડ સિટી ટેગ માટે નામાંકિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રણ. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી ઠક્કર બાબાએ કયા ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આદિજાતિ કલ્યાણ ક્ષેત્રે. પ્રશ્ન નંબર દસ, નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ વાર્ષિક ધોરણે કઈ તારીખે રાઇઝિંગ ડેની ઉજવણી કરે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઓગણીસ જાન્યુઆરી. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી કોણે આઠમી વખત બાલ્કન ઓફ the યરનો એવોર્ડ જીત્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, નોવાક જોકોવિચ. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી કયું સશસ્ત્ર દળ ઓપરેશન સર્વશક્તિનું નેતૃત્વ કરી રહ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભારતીય સેના. પ્રશ્ન નંબર તેર, ગ્લોબલ ફાયર પાવર રેન્કિંગ બે હજાર ચોવીસ મુજબ કયા દેશની સેના વૈશ્વિક સ્તરે વિશ્વની સૌથી શક્તિશાળી સેના છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ભારતની. પ્રશ્ન નંબર ચૌદ, ગ્લોબલ ફાયર પાવર રેન્કિંગ બે હજાર ચોવીસ મુજબ કયા દેશની સેના વૈશ્વિક સ્તરે વિશ્વની સૌથી ટોચની શક્તિશાળી સેના છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અમેરિકા. પ્રશ્ન નંબર પંદર, તાજેતરમાં ભારતના કયા રાજ્યની પહેલવારી તિબેટિયન બ્રાઉન રીંછ જોવા મળ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સિક્કિમ. પ્રશ્ન નંબર સોળ, તાજેતરમાં સમાચારોમાં જોવા મળતી ફારસી એ નીચેનામાંથી કયા દેશની સત્તાવાર ભાષા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઈરાન. પ્રશ્ન નંબર સત્તર, કયા રાજ્યની સરકાર દ્વારા મહાતરી વંદના યોજના બે હજાર ચોવીસ શરૂ કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, છત્તીસગઢ. પ્રશ્ન નંબર અઢાર, કેન્દ્રીય મંત્રી દ્વારા તાજેતરમાં તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલ ઈસાક્ષી નામની એપનો હેતુ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, એમપી લેન્ડ્સ ફંડની દેખરેખ બાબત.
પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી એનડીએમએની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ડિસેમ્બર બે હજાર પાંચ. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી એનડીઆરએફની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બે હજાર છ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.